Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના ચચરબુંદા ગામ ખાતે રહેણાંક મકાનમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ચચરબુંદા ગામના હુરજીભાઈ ફતિયાભાઈ ગામિત રાત્રે પોતાના ઘરે સૂઈ રહ્યા હતા. તે સમયે રાત્રે 10 કલાકે ગેસનો બાટલો લીકેજ થતો હોવાથી ધીરે ધીરે આગ પકડાઈ ગઈ હતી અને તેના કારણે ગેસનો બાટલો જોરમાં ફાટતા આગની ઘટના બની હતી. જોકે જોરમાં અવાજ આવતા ઘરના આજુબાજુના લોકો તરત જ દોડી આવ્યા હતા, પરંતુ ગેસના બાટલાના કારણે આગ પ્રસરી ગઈ હતી. બનાવને પગલે સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી, જે બાદ સોનગઢ નગરપાલિકાના ફાયર જવાનો અને જેકે પેપર મિલ ફાયરના જવાનોને પણ જાણ કરવામાં આવી હતી. પણ આગ એટલી પ્રસરી ગઈ હતી કે લાકડાનું કાચું મકાન તથા દરેક ઘરવખરીનો સામાન પણ રાખમાં ફેરવાઈ ગયો હતો. જો કે બાદમાં ફાયર વિભાગના જવાનો આવતા તેમણે આ આગ પર કાબૂ મેળવ્યો હતો અને આસપાસના ઘરોમાં આગ ન લાગે તે માટેના તકેદારીના પગલાં પણ લીધા હતા. તેમજ આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ અંગે સ્થાનિકોએ શું કહ્યું તે જોઈએ.
તમારું નામ?
કમલેશભાઈ હુરજીભાઈ ગામિત.
ગામ?
ગામ ચચરબુંદા.
શું ઘટના થઈ?
અહીંયા મારા બાજુમાં હુરજીભાઈ ફતિયાભાઈ ગામિતનું ઘર આવેલું છે અને ત્યાં આગ લાગી ગઈ અને બાટલો ફાટ્યો અને ઘરનો આખી ઘરવખરી બળીને ખાખ થઈ ગયેલી છે.
કોઈને કંઈ ઈજા થઈ?
કોઈને ઈજા તો નથી થઈ, પણ ઘરવખરી બધી બળીને ખાખ થઈ ગયેલી છે. બધું નુકસાન વધારે થયેલું છે.
કાકા, તમારું નામ?
હુરજીભાઈ.
ગામ?
ચચરબુંદા.
હવે આ કઈ રીતે આગ લાગી, કાકા?
હવે ઊંઘી ગયેલો હું.
અચ્છા, કોઈને આમાં જાનહાની કંઈ એવું કંઈ થયેલું છે?
કંઈ નહીં.
કોઈને કંઈ વાગ્યું નથી?
હા.
તો તમારા ઘરનો બધો સામાન બળી ગયો?
હા.
કંઈ રહેલું છે એમાં કંઈ?
નહીં.
કંઈ જ નથી?
હમ.